News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. ભારતની અગ્રણી એસયુવી અને પેસેન્જર વ્હીકલ ઉત્પાદક ટાટા મોટર્સે 2025 ટાટા ટીઆગો, ટીઆગો.ઈવી અને ટિગોરનું ગુજરાત લોન્ચિંગ જાહેર કર્યું. આ નવા મોડલ માટે બુકિંગ શરૂ થઈ ગયા છે, જેમાં ટીઆગોની કિંમત રૂ. 4.99 લાખથી, ટીઆગો.ઈવી રૂ. 7.99 લાખથી અને ટિગોર રૂ. 5.99 લાખથી પ્રારંભ થાય છે. ટાટા મોટર્સ તેની નવીનતમ ટીઆગો અને ટિગોર સાથે કોમ્પેક્ટ કાર સેગમેન્ટમાં નવી ઊંચાઈઓ સ્પર્શ કરી રહ્યું છે. LED headlights, day time running lights અને રીડિઝાઇન કરેલા બમ્પર સાથે વધુ આકર્ષક ફ્રન્ટ લુક આપવામાં આવ્યો છે. ટોચના વેરિયન્ટમાં 15 ઇંચ એલોય વ્હીલ્સ, જ્યારે ટિયાગો ઇવી માટે 14 ઇંચ હાઇપર સ્ટાઇલ વ્હીલ્સ અને વિશિષ્ટ ફ્રન્ટ નોઝ આપવામાં આવ્યો છે. અંદરથી ડ્યુઅલ ટોન ડેશબોર્ડ ડિઝાઇન અને અલગ અલગ વેરિયન્ટ માટે યુનિક કલર થીમ ઉપલબ્ધ છે. ટોચના મોડલમાં 10.25 inch touch screen infotainment system, wireless Android Auto અને Apple CarPlay support, automatic headlights, rain sensing wipers, cruise controls, push button starts, automatic climate control, HD rear parking camera, tyre pressure monitoring system અને ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર જેવા એડવાન્સ ફીચર્સ આપવામાં આવ્યા છે. ટિગોરના ટોચના મોડલમાં હવે 360 ડિગ્રી પાર્કિંગ કેમેરા આપવામાં આવ્યો છે.